નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. ડાંગ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે નાગરિક સંરક્ષણ અવેરનેસ તાલીમ યોજાઈ. 4 ઓક્ટોબર 2025 મહાત્મા ગાંધી જયંતિ નિમિત્તે ડાંગ જિલ્લા કલેક્ટર કચેરીના સેમિનાર હોલ ખાતે કટોકટી, આપદા કે યુદ્ધ જેવા સમયે પ્રશાસન સાથે ખભે ખભો મિલાવી નાગરિકો પોતે પોતાના તથા પરિવારના જાનમાલના રક્ષણ કરી શકે તે હેતુથી નાગરિક સંરક્ષણ સિવિલ ડિફેન્સ અવેરનેસની તાલીમ યોજાઈ હતી. આ પ્રસંગે નોડલ અધિકારી નાગરિક સંરક્ષણ યુવી પટેલ, મામલતદાર ડિઝાસ્ટર RM Makwana તથા ડીપીઓ ચિંતન પટેલ સહિત વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. નવસારી મહાનગરપાલિકા દ્વારા શહેરના મુખ્ય સ્ટેશન, બસ ટર્મિનલ અને રેલવે સ્ટેશન ખાતે આધુનિક પિકઅપ પોઈન્ટનું નિર્માણ બનવા જઈ રહ્યું છે અને હવે એ નવી ઓળખ પણ પામશે. 1.87 કરોડના ખર્ચે તૈયાર થતો આ પ્રોજેક્ટ શહેરના મુસાફરીની સરળતા અને સુવિધાજનક અને આધુનિક બનાવશે. આવનાર સમયમાં આ પ્રોજેક્ટ શહેરના ટ્રાન્સપોર્ટેશનમાં મહત્વની કડી સાબિત થશે. વોર્ડ નંબર 13 દશેરા ટેકરી રામજી ખત્રી પુલ નજીક રોડ બનાવતા હતા. તે સમયે યોગ્ય રોડની સાફ સફાઈ કર્યા વગર જ કોન્ટ્રાક્ટર દ્વારા પોતાની મનની મરજી મુજબ ધૂળના ઢગલા હોવા છતાં એની ઉપર રોડ બનાવતા જાગૃત નાગરિકોએ કામ અટકાવતા ત્યાંના પૂર્વ નગરસેવકે સ્થળ નિરીક્ષણ કરી અને રોડને વધુ ધૂળ હોય એને સાફ સફાઈ કરવા માટે જણાવ્યું હતું. એટલે સ્થાનિકોએ પણ એ જ રીતે હામાં હા પુરાવી હતી અને રોડ પૂરેપૂરો સાફ સફાઈ ન થાય ત્યાં સુધી રોડની કામગીરી અટકાવી દેવામાં આવી હતી. ડાંગ જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ દ્વારા આહવા તથા સુબીર તાલુકાના વિવિધ માર્ગો પર એસ્ફાલ્ટ પેચવર્ક, જંગલ કટિંગ અને ગેરુ ચૂનાની કામગીરી શરૂ કરાઈ. જિલ્લામાં ચાલી રહેલ સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત પંચાયત માર્ગ અને મકાન વિભાગ દ્વારા આહવા તથા સુબીર તાલુકાના વિવિધ માર્ગો ઉપર મુસાફરી સરળ બને અને સુરક્ષિત અને આરામદાયક સફર માટે તાત્કાલિક મરામત તથા સુંદરતા વધારવા માટેના કામો હાથ ધરવામાં આવ્યા છે. આમ આ કામગીરીની અંદર હવનચોંડથી દાદા હડ રોડ તેમજ જિલ્લાના અન્ય માર્ગોમાં ઉપજેલા ખાડાઓ દૂર કરવા માટે એસ્ફાલ્ટ પેચવર્કની કામગીરી કરવામાં આવી છે. તેમજ માર્ગની બાજુએ 52.1 મીટર વ્યાસે જંગલ કટિંગ કરી દ્રશ્યતા અને સુંદરતામાં વધારો કરવામાં આવ્યો છે.
અગ્રવાલ સમાજ નવસારી દ્વારા વાંસદાના અંદર આદિવાસી વિસ્તારની અંદર જે કુદરતી પ્રકોપના કારણે નુકસાન થયું છે, જેને પહોંચી વળવા માટે અગ્રવાલ સમાજ નવસારી દ્વારા અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેની અંદર અગ્રવાલ સમાજ નવસારી તરફથી અધ્યક્ષ દિનેશ અગ્રવાલ, યુવા અધ્યક્ષ પંકજ અગ્રવાલ, મહિલા અગ્રણી સીમા ગુપ્તા, ઓમપ્રકાશ અગ્રવાલ, સરલા અગ્રવાલ અને સમાજના અન્ય દાતાઓ તરફથી અનાજ, દાળ, શાકભાજી વગેરેનું કીટ બનાવી અને વિતરણ કરવામાં આવ્યું. ડાંગ જિલ્લાના હિંદડા ગામમાં આંગણવાડી કેન્દ્ર દ્વારા ખાસ ધ્યાન આપતા બાળકોની પરિસ્થિતિમાં સુધારો. સુબીર તાલુકાના પીપલાઈ દેવી સેજના આંગણવાડી કેન્દ્ર હિંદડામાં એક બાળક એસએમએથી નોર્મલ આવ્યો. આંગણવાડીમાં આવતા બાલ શક્તિ તેમજ આંગણવાડી બહેનોના કાઉન્સેલિંગથી બાળકની પરિસ્થિતિ સામાન્ય બની. આહવા ડાંગની અંદર સુબીર ઘટકમાં સમાવિષ્ટ કુલ 5 સેજા પૈકીમાં પીપલાઈ દેવી સેજામાં આવેલ હિંદડા આંગણવાડી કેન્દ્રમાં 6 માસથી 5 વર્ષના બાળકો નોંધાયેલા છે. જેમાં હિંદડા ગામના વતની રવિન્દ્ર કુંવર પરિવાર ખેતી સાથે સંકળાયેલું છે અને તેઓ માત્ર 6 માસ પૂરતી જ ખેતી કરે છે. આ પરિવાર ખેતી કરી પોતાનું ગુજરાન ચલાવે છે. તેમાં પુત્ર હિમાંશુ રવિન્દ્ર કુંવર આંગણવાડી કેન્દ્ર હિંદડામાં 6 માસથી 3 વર્ષના લાભાર્થીઓમાં સમાવેશ થાય છે. નવસારી રેડક્રોસ દ્વારા વાવાઝોડાથી અસરગ્રસ્ત ગામોમાં 300થી વધુ રાહત કીટ ઘરે ઘરે પહોંચાડવામાં આવી. ચીખલી અને વાંસદા તાલુકામાં આવેલા વિનાશક વાવાઝોડામાં અનેક ગામોમાં તારાજી સર્જી હતી. ગરીબોના કાચા મકાન અને ઘરોને મોટા પાયે નુકસાન થયું હતું. લગભગ તમામ ઘરવખરીના સામાન નાશ પામ્યા હતા. ત્યારે નવસારી જિલ્લા રેડક્રોસ સંસ્થા દ્વારા ગુજરાત રાજ્ય રેડક્રોસ શાખાના સહયોગથી વાવાઝોડામાં બરબાદ થયેલા પરિવારોને મદદરૂપ થવા વિવિધ અસરગ્રસ્ત ગામોમાં નુકસાન પામનારના ઘરે ઘરે પહોંચી અને જેમાં વાંસદા તાલુકાના ઉનઈ પાસે આવેલું સિંધઈ ગામ, એમાં 136થી વધુ પરિવારો તેમજ ચીખલી તાલુકા કસ્બામાં 43થી વધુ પરિવારોને, તલાવચોરના સાંબળા ફળિયામાં 35થી વધુ પરિવારોને રાહત સામગ્રી આપવામાં આવી હતી.
જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 31.7 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 24 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 96% તો સાંજ દરમિયાન 68% નોંધાવા પામ્યું હતું. અને પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 3.2 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી. નવસારીમાં તત્કાલીન પાલિકા દ્વારા સ્ટેશનથી ફુવારા સુધી બનાવેલ ડિવાઈડરની ગ્રીલ અનેક જગ્યાએ તૂટેલી. તૂટેલી ગ્રીલના સમારકામ અંગે મનપાની ઉદાસીનતા. નવસારીમાં તત્કાલીન પાલિકા દ્વારા જે તે સમયે રેલવે સ્ટેશનથી ફુવારા સુધીના મુખ્ય માર્ગ ઉપર ડિવાઈડર બનાવી તેમાં વૃક્ષો રોપી ડિવાઈડર ઉપર ગ્રીલ લગાવવામાં આવી હતી, પરંતુ સમય જતાં આ ગ્રીલ ઠેકઠેકાણે તૂટી જવા પામી છે. બીજી તરફ નવસારી વિજલપોર પાલિકા હવે મહાનગરપાલિકા બની ચૂકી છે, ત્યારે મનપા દ્વારા આ ડિવાઈડરની તૂટેલી ગ્રીલના સમારકામ અંગે ઉદાસીનતા દર્શાવવામાં આવી રહી હોય એવું લાગી રહ્યું છે. નવસારી તંત્ર સંચાલિત એક જ શાક માર્કેટ વ્યવસ્થિત, પાલિકા સંચાલિત બે માર્કેટો જર્જરિત થતાં બંધ થઈ ચૂકી છે. મનપા દ્વારા રંગવિહાર વિસ્તારમાં તથા શાંતાદેવી રોડ પર નવી શાક માર્કેટો બનાવવામાં આવશે. નવસારીમાં 2થી અઢી દાયકા અગાઉ પાલિકા સંચાલિત ત્રણ શાક માર્કેટો હતી, પરંતુ આજે માત્ર એક જ માર્કેટ ચાલે છે. 2થી અઢી દાયકા અગાઉ શહેરની વસ્તી અને વ્યાપ ઓછો હોવા છતાં તે સમયે શહેરમાં પાલિકા સંચાલિત ત્રણ શાક માર્કેટો હતી. શહેરમાં પાલિકા ભવનની બાજુમાં જ પાલિકા સંચાલિત મુખ્ય શાક માર્કેટ આવેલી છે. આ ઉપરાંત પાછાટડી ખાતે તેમજ જલાલપુર રોડ પર આવેલ રેલવે સ્ટેશન નજીક જીન વિસ્તારમાં એક નાની માર્કેટ હતી, પરંતુ 2-2.5 દાયકા પહેલાં બંને શાક માર્કેટો બિસ્માર બની જતા જે તે સમયે બંધ થઈ ગઈ હતી. સારંગપુરમાં રૂમ બુક કરાવતી બોગસ વેબસાઇટ, માત્ર મોબાઈલથી જ બુકિંગ થતું હતું. સાયબર સેલની તપાસમાં બહાર આવેલ હકીકત. આગામી તહેવારોની રજામાં મોટી સંખ્યામાં ભાવિકો સારંગપુર કષ્ટભંજન દેવના દર્શને જાય છે, પરંતુ હવે આ યાત્રિકો સાથે અનેક બોગસ વેબસાઇટ દ્વારા ધર્મશાળામાં ઓનલાઈન બુકિંગના નામે છેતરપિંડી આચરવામાં આવી રહી છે, જે બાબતે નવસારી સાયબર ક્રાઇમ સેલની તપાસમાં બહાર આવ્યું છે. સારંગપુર ટ્રસ્ટ નામની બોગસ વેબસાઇટ દ્વારા મંદિરની ધર્મશાળામાં બુકિંગના નામે ભક્તોને ખંખેરી લેવામાં આવ્યા હતા.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।